એટલે આટલી બધી ગરમી લાગે છે ને તારે અત્યારે ક્યાં પંખો સાફ કરવાનો હતો? ખબર નહીં પડતી?
આ પંખો કેટલો ગંદો થયો છે. નવા વર્ષમાં કોઈક મહેમાન આવે તો કેવું ગંદુ લાગે. સાફ કરવો પડે કે નહીં?
અરે પણ વાંધો નહીં, ફટાફટ લૂછી કાઢ તો પંખો ચાલુ થાય. કેટલી ગરમી લાગે છે.
પાંચ દસ મિનિટ બેસી રહો ને, લૂછી નાખું છું. થોડી તો ધીરજ રાખો.
એટલે આ દસ મિનિટ તો થઈ ગઈ. આ રીતે ઉપર નીચે કરે તો કેટલી બધી વાર લાગશે. ડોલ લઈને ચડી જા ફટાફટ.
બૈરાન કામ બૈરાન શું લેવા શીખવાડો છો? તમે કોઈ દિવસ પંખો સાફ કર્યો છે? ખબર નહીં પડતી ડોલ લઈને ચડતા ના ફાવે એમ.
ઓહો, ઓમો ચો મોટા વાઘ મારવાના છે તે ડોલ લઈને ચડતા ના ફાવે ભાઈ.
વાઘ ના મારવાના હોય તો લો એકાદ પંખો સાફ કરી દો. ફટાફટ ચડી જાવ ડોલ લઈને. કોની રાહ જુઓ છો?
ડોલ લઈને તો નહીં ફાવે. તું એક કામ કર, મને નીચો નાલ તો હું ફટાફટ ચડીને લૂછી કાઢું.
તો શું લેવા ડાયા થતા હતા? પાંચ મિનિટમાં લૂછી નાખું, ડોલ લઈને ઉપર ચડી જાઉં.
અલ્યા ભૂલ થઈ ગઈ મારી, મને નથી ખબર એટલે હું બોલી ગયો. એટલે મને ચૂપચાપ બેસી જવા દેજે, નકર ટોગો ભાગશે આજ મારો.
લ્યો, આ તમારા પાંચસો રૂપિયા.
હે, પાંચસો રૂપિયા દેવા આવી? કઈ બાજુ દેવું કે સામેથી દેવા આવી?
આપવા જ પડે ને. મેં તમારી પાસેથી એકવાર લીધા હોય ને તો તમે મારી પાસે કેટલી વાર માંગો?
એક વાર વળી કેટલી વખત લઈ ગઈ છો ઉછીના પાંચસો પાંચસો રૂપિયા, પાછી દેતી તો નથી.
બધાનો ક્યાં અત્યારે હિસાબ કરો છો? જે આપું છું ને એ લ્યો. જો હું તમારા ખિસ્સામાં નાખું છું, હવે બીજી વાર માગતા નહીં.
વાહ, પાંચસો રૂપિયા આવી જાય, મેળ આવી ગયો.
આમને તો બેન દવા નહીં દુવાની જરૂર છે હવે. માફ કરજો, આમાં કઈ નથી થાય.
કાંઈ કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય, તું ટેન્શન લેમાં, કાંઈ કાંઈ જ નહીં થાય તને,
શિવાની, આ છે ને બધા મારા કર્મોનું જ ફળ મળ્યું.
કાંઈ નહીં થાય, તું ચિંતા
ના, મેં ઘણા ખરાબ કામ કર્યા. મેં તને કીધું તો જાતા જાતા છેલ્લા સમય એવું ખોટું નહીં બોલું.
કાંઈ
ઓલું જે દર વખતે ખબર તું કહેતી કે ભાઈ તમે રાતે ક્યાં જાવ છો અને ક્યાં વયા જાવ છો, એવું તને છાના મુનો કીધા વગર માનસીને મળવા જાતો અને તું રસોઈ બનાવી નાખતી તો પછી ડાયટ નું ને એવું કહેતો ને કે પેટમાં દુખતું ને એવું.
ભૂલી જાવ,
ના, એ મને તારું ઘરનું નો ભાવતું ને તો હું પછી બહાર ફાફડા ખાઈ આવતો, એ બધું કઈ.
કાંઈ વાંધો નહીં, ભૂલી જાય બધું.
એટલે આ બધા મેં ખરાબ કર્મો કર્યા.
હવે કાંઈ
તારા બધા ઘણા સારા સારા કપડા મેં માનસીને ગિફ્ટ આપ્યા. તારું અકાળે અવસાન થવા બાદ
કાંઈ નહીં થાય, હવે બધું ભૂલી જા. હું ડોક્ટર હારે વાત કરીને આવું, કાંઈ નહીં થાય તને, આવું છું.
અરે આ ફાઇલ બદલે ગઈ હતી તમને કઈ નહીં, થોડો ગેસ જ ચાલો, ઊભા થઈ જાય ફટાફટ, નીકળો અહીંથી.
શું નીકળો?
ગેસ જ છે, કાંઈ નથી.
શું ફાઇલ બદલાઈ ગઈ હતી?
ફાઇલ ખાલી.
અરે હવે મારે નથી જીવવું.
કા પણ?
અરે મેં બધું કહી દીધું, મારે નથી જીવવું. અરે મને કઈક કરો.
અરે પણ કાંઈ નથી.
ના ના, મને હવે ખરાબ કરી નાખો.
અરે અરે હું ઈ તમારે ઈ તમારે જે કરવું કરો.
હવે ઇન્જેક્શન મને માર નાખો, મારે નથી જીવવું.
ના ના.
એ મેં ડોક્ટરને પૂછ્યું, કઈ કઈ નથી થયું તને.
હે નારી, કોણ છો તમે?
જય જય,
કોણ છે? હું તો નિલેશચંદ્ર છું.
શું થયું તને?
મારો જંગલમાં જવાનો સમય આવી ગયો છે. ગૌતમ બુદ્ધ મારી રાહ જોવે છે.
ગૌતમ બુદ્ધ વાળા બધાય તારા પેટમાં ખબર પડી ગયો છે અને પાછું.